નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. આજરોજ તારીખ 12/2/2025ના રોજ મહુવા ખાતે આવેલું પૌરાણિક ભવાની મંદિરનું અન્ન ક્ષેત્ર આવ્યું વિવાદમાં. છેલ્લા 8 મહિનાથી કતપર ગામના લોકો દ્વારા અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે મહુવા ભવાની મંદિરના ટ્રસ્ટી દ્વારા ઓચિંતા તાળા મારી દેવાતા વિવાદ સર્જાયો છે અને ગામ લોકોના કહેવા મુજબ આ જગ્યા ટ્રસ્ટના ભાગમાં આવતી નથી. આમ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ બાબતે ટ્રસ્ટી દ્વારા અને ગામ લોકો દ્વારા આ અન્ન ક્ષેત્ર બાબતે ચર્ચા કરવામાં આવી રહી છે. Bureau report, Gujarat eye news.
જય ભવાની. મારું નામ કેતનભાઈ વાલાભાઈ યાદવ છે. હું કતપર ગામનો પૂર્વ સરપંચ છું અને આજરોજ અમો ગામજનો કતપર બંદર લાઇટ હાઉસ અને ભવાની વિસ્તારના તમામ આગેવાનો, માતાઓ, બહેનો અને વડીલો બધા અહીંયા ભેગા થયા છીએ. અમે 5-6 મહિનાથી જય ભવાની અન્ન ક્ષેત્ર કતપરના નામે અન્ન ક્ષેત્ર શરૂ કરેલું અને એ અન્ન ક્ષેત્રમાં કાલે રાત્રિના સુમારે ટ્રસ્ટીઓ દ્વારા તાળાબંધી કરીને તાળા મારી ચાવી લઈ જવામાં આવેલ, એટલે અત્યારે અમે બધા ગામજનો ભેગા થયા છીએ. આ તાળા મારવાનું કારણ અમને ખબર પડેલ નથી. અમે ટ્રસ્ટીઓને ફોન કરેલો તો ટ્રસ્ટીઓએ અમને એવું કીધેલું કે તમે સીસીટીવી કેમેરા મુકાવ્યા એટલે અમે તાળાબંધી કરેલી છે. અને આ અન્ન ક્ષેત્ર અમે ટ્રસ્ટીઓના કોઈ પણ સહયોગ વગર લોકભાગીદારીથી અને દાતાઓના સહયોગથી શરૂ કરેલ છે. આ અન્ન ક્ષેત્ર બંધ કરાવવા માટે આ ટ્રસ્ટીઓ દ્વારા અમારા જે અન્ન ક્ષેત્રના રૂમ છે, ઓરડા, જ્યાં કાચું સીધું બધું માલ સામાન પડ્યો છે, ત્યાં તાળા મારી દેવામાં આવેલા છે અને આ રૂમો ટ્રસ્ટના અંડરમાં આવેલા નથી, છતાં પણ એણે તાળા કેમ મારી દીધા તે અમને જાણ નથી. આ ભવાની મંદિર ટ્રસ્ટની પીટીઆરની કોપી પણ અમારી પાસે છે, જેમાં આ ધર્મશાળાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી. તો આ ધર્મશાળા અત્યારે સરકારી પડતર અને લોકોને ઉપયોગ આવે એ માટે બનાવવામાં આવેલ છે. તો આ અન્ન ક્ષેત્ર લોકોને ઉપયોગ થાય એવું જ કાર્ય છે, તો એમાં વિઘ્ન નાખી અને આ ટ્રસ્ટીઓ અન્ન ક્ષેત્ર બંધ કરાવવા માટેનો આ આખું એનું ષડયંત્ર છે. પણ અમે આ અન્ન ક્ષેત્ર બંધ નહીં થવા દઈએ, એની માટે આંદોલન કરવું પડે તો પણ કરશું અને કાંઈ પણ કરવું પડે ગામજનો સાથે રહીને અમે કરશું. જય મા ભવાની.